ફેમિલી ખાલી તમે ટ્રાફિક જો દર્શન માટેની. એટલે આ છે બાપાનું સમાધિ મંદિર. મંદિરની અંદર એન્ટ્રી થતા જ આવે છે પહેલા તો કાલભૈરવ દાદાનું મંદિર. એટલે આ એમ કહેવાય છે કે આ વડમાં બાપા સીતારામનું ફેસ દેખાય છે. અને આ છે બાપાનું આનંદ મંદિર. બહુ બધી સંખ્યામાં અત્યારે અહીંયા ભાવિ ભક્તો આવે છે બધા બાપાના દર્શન કરવા માટે. એ સાની પ્રસાદીનું રાખેલું છે મંદિરની આ સાઈડમાં, પાછળની સાઈડ. એવી રીતની કાંઈક સજાવટ કરેલી છે મંદિરની બહુ મસ્ત રીતે. અહીંયા છે બાપાના હરિહરનો જ્યાં હાથ પડે છે ત્યાં ભોજન ભોજન શાળા. ગાય સાઈનું રસોડું એટલું મોટું છે ને કે બાપાનો પ્રસાદ એમ કહેવાય કે ક્યારેય ખૂટતો નથી. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to YouTube channel અને ફરીથી એ નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. છે ગુરુ પૂનમ અને આપણે આવી ગયા છે બગદાણા બાપા સીતારામના દર્શન કરવા માટે. અને અત્યારે જો અહીંયા અત્યારે ટ્રાફિક બહુ શું કહેવાય, ભાવિ ભક્તો બહુ ઘણી સંખ્યા સંખ્યામાં છે અત્યારે અહીંયા. અને હજી તો અંદર બહુ બહુ ટ્રાફિક છે. તો ત્યાંથી આવ્યા, માંડ માંડ નીકળીને આવ્યા છે. તો જાય છે મંદિર સાઈડ દર્શન કરવા માટે. તમે કન્ટિન્યુ રહેજો મારી સાથે અને બધા સાથે મળી અને મોજ મસ્તી કરીએ અને બાપા સીતારામના દર્શન કરીએ. અને ટ્રાફિક જોવો તમે ખાલી આજે શું કેવું પ્રતાપ?
આજે તો અમે અમે અત્યારે બે જ છે, ઋતિકને કોઈ છે નહીં. અમે બે આવ્યા કેમ કે બાપા સીતારામના દર્શન કરવા માટે. તો ફેમિલી
અને પહેલી વાર આવ્યા છે ગુરુ પૂનમમાં. અને શું કહેવાય કે બહુ બધી સંખ્યામાં બહુ ભાવિ ભક્તો બધા અત્યારે અહીંયા દર્શન કરવા માટે આવે છે. અને બહુ બહુ શું કહેવાય આમ કાંઈ ઓલું ન કરે એટલી પબ્લિક છે અત્યારે અહીંયા.
અતિશય પબ્લિક છે એમ.
અમે ત્યાંથી માંડ માંડ નીકળીને આવ્યા છે. આપણે કન્ટિન્યુ રહેજો, સાયન્સ જાય છે મંદિર સાઈડ અને તમને બધો આખો બગદાણાનો નજારો દેખાડું છું. કન્ટિન્યુ રહેજો. એટલે આપણે મંદિરની અંદર એન્ટ્રી કરી નાખી છે અને સૌથી પહેલા તમને ગાદી મંદિરના દર્શન દર્શન કરાવું છું અને પછી તમને આખું બગદાણાનો વ્યૂ બતાવું છું. કન્ટિન્યુ રહેજો મારી સાથે. તો પહેલા જાય છે આપણે ગાદી મંદિરના દર્શન કરવા માટે. ફેમિલી ખાલી તમે ટ્રાફિક જો દર્શન માટેની, તો આમથી સેટ નાઇન લાઈન છે અમે સુધી. અને ગાદી મંદિરની સજાવટ તમે કાંઈક જોવો, સ્પેશિયલ ગુરુ પૂનમ માટે થઈને આવી રીતનું કાંઈક કરેલું છે. સ્પેશિયલ ગુરુ પૂનમ માટેની જ આ બધી સજાવટ કરેલી છે. આપણે અહીંથી દર્શન કરી લો ગાદી મંદિરના. બાપા સીતારામ, બાપા સીતારામ. મંદિરની અંદર એન્ટ્રી થતા જ આવે છે પહેલા તો કાલભૈરવ દાદાનું મંદિર. અને સૌથી પહેલા કાલભૈરવ દાદાના દર્શન કરી લ્યો. એટલે આ છે બાપાનું સમાધિ મંદિર. એક મસ્ત અત્યારે શું કહેવાય સજાવટ કરી છે ગુરુ પૂનમ માટેની. અને પબ્લિક પણ તમે જોવો એક એકદમ આમ શું કહેવાય બહુ વધારે સંખ્યામાં છે અત્યારે પબ્લિક. કારણ કે એમ કહેવાય કે ગુરુ પૂનમ છે ને એ એક સૌથી સારો દિવસ છે બગદાણા માટે, બાપા સીતારામના સાનિધ્ય માટે સૌથી સારો દિવસ છે અને સૌથી મોટો દિવસ છે ગુરુ પૂનમ. અને અહીંયા જો આ બાપાની બધા શું કહેવાય બેઠી અને શાંતિથી દર્શન કરી રહ્યા છે. અને અહીંયા
પબ્લિક જ એટલી છે ને કે વાત જ પૂછો મને.
હા એવું બધું છે. એટલે હું ને પ્રતાપ આવી ગયા બગદાણા વિઝિટ કરવા માટે. આપણે કન્ટિન્યુ રહેજો અને શેર કરી દેજો તમારા મિત્રો સાથે. અને આ છે બાપાનું આનંદ મંદિર. તમને થોડુંક નજીક જઈ અને દર્શન કરાવું બાપાના.
ફેમિલી દર્શન બર્શન તમે કરી લેજો.
આ છે બાપાનું આનંદ મંદિર. એટલે આ એમ કહેવાય છે કે આ વડમાં બાપા સીતારામનું ફેસ દેખાય છે, તો બધા ભક્તો જો અત્યારે અહીંયા વડની પૂજા કરે છે. અને ઓલી સાઈડમાં દેખાય છે, પણ આપણે નથી જવું. દેખાય ને દેખાય એવું કહેવાય છે, બાકી તો આપણે નથી ખબર.
હમ પરસો આપે એને જ આપે.
હા, ફેસ દેખાય બાપા સીતારામનું એમ કહે. ફેમિલી અહીંયા બધા અત્યારે આરામ કરી રહ્યા છે. બાપાની જગ્યામાં શું કહેવાય, એમ વાતાવરણ જ એવું મસ્ત છે ને કે બધા શું કહેવાય, આપણે આ નવું મંદિર છે બાપા સીતારામનું, જાય છે આપણે પછી ઓલી સાઈડથી દર્શન કરવા માટે. અને અત્યારે જો અહીંયા બધા લોકો આરામ કરે છે અને બહુ બધી સંખ્યામાં અત્યારે અહીંયા ભાવિ ભક્તો આવે છે બધા બાપાના દર્શન કરવા માટે. અને એમ કહેવાય કે બધા નોખે નોખે ગામેથી બધા સેવા કરવા માટે પણ આવે છે ગ્રુપ સાથે. બધાના દિવસના વારા હોય એવું બધું હોય તો આવે બધા સેવા કરવા માટે ગ્રુપ સાથે. અને અત્યારે જો અહીંયા બધા આરામ કરે છે. જઈએ આપણે પછી નવા મંદિર સાઈડ, ઓલી સાઈડ પછી આપણે તમને નવા મંદિરના દર્શન પણ કરાવીએ. એટલે અહીંયા બાપાની સાની પ્રસાદી, એટલે કે શું કહેવાય, બધા મોટી મોટી ઉંમરના માણસો હોય એ માટે સાની પ્રસાદીનું રાખેલું છે મંદિરની આ સાઈડમાં, પાછળની સાઈડ. અને બીજે આમ જમવાનું બધું થોડું થોડું દૂર છે બધાનું, અલગ અલગ લેડીઝ જેન્ટ્સ બંનેનું. અને અત્યારે અહીંયા સાની પ્રસાદી બધા લઈ રહ્યા છે મસ્ત. અહીંયા લેડીઝ માટેનું પ્રસાદીનું આ બાજુ છે અને જેન્ટ્સ માટેનું ઓલી સાઈડ છે. અને આ બાજુ તો આ બધી બેનું શું કહેવાય બાપાની ધૂન કરી છે. બાપાનું નવું મંદિર છે, તો ઉપર જઈ અને તમને દર્શન કરાવું. પણ અંદર મોબાઈલ જો અલાઉડ હશે તો અંદર જઈ મંદિરને આ બાપા સીતારામના દર્શન કરાવીશ, નકર તો ઉપર જઈ અને કેવી રીતનું છે બધું હું તમને બતાવું. અને અહીંથી તો પહેલા દર્શન કરી લેજો, ઉપર જો મોબાઈલ અલાઉડ હશે તો દર્શન કરાવીશ. પ્રતાપભાઈ જો અમે સ્ટેન્ડ કાઢવાનું હતું બેગમાંથી એટલે ના રહી ગયા. પ્રતાપભાઈ હલવાઈ ગયા હતા હેઠે, એટલે જો ફોન કરે છે ઉપરથી, હેઠેથી ફોન કરે છે ક્યાં છે.
કઈ બાજુ મને મેલીને વહી ગયો.
એ રીતની કાંઈક સજાવટ કરેલી છે મંદિરની બહુ મસ્ત રીતે ગુરુ પૂનમ નિમિત્તે. અને નીચેની પબ્લિક પણ અહીંથી બધી દેખાય છે. તો આપણે આગળ પાછા રિટર્ન આવીએ ત્યારે તમને બધી પબ્લિક દેખાડું અને આખો નજારો દેખાડું મંદિરનો. ગાઈસ, આવી રીતનું કંઈક અંદરનું ડેકોરેશન છે બહુ મસ્તનું. બાપાના દર્શન કરી લેજો અહીંથી બધા, અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ દર્શન થઈ જાય. અને આમ ડેકોરેશન જોવું તમે ખાલી આવી રીતનું છે કાંઈક અંદર. નીચેની સાઈડ દર્શન કરી અને હવે આપણે આવી ગયા છે ઉપરની સાઈડ દર્શન કરવા માટે.
અને આવી રીતનું છે કે ઉપર ઉપર પણ ટ્રાફિક એટલી છે. હવે આપણે નીચેની સાઈડ ઉતરીએ છીએ અને અહીંથી જો આખું શું કહે નીચેનો નજારો બધો અહીંથી મસ્ત રીતે દેખાય છે. જો પબ્લિક જો ખાલી તમે. પ્રતાપભાઈ તો કઈ બોલતા નથી, હું હોય કે નહીં થોડું હે બ્લર થઈ જાય, મેં લેન્સ નાખ્યા છે ને એમાં થોડુંક બ્લર થઈ જશે, એડજસ્ટ કરી લેજો, કારણ કે લેન્સ મોબાઈલમાં નાખેલા છે ને એના કારણે એવું બધું થાય.
માઇક બંધ હોય ક્યાંથી બોલ? માઇક બંધ,
શું કેવું પ્રતાપભાઈ, તમે કેમ કઈ આજ તો ચાલુ કરી નાખો?
માઇક બંધ છે ને.
બે માઇક ચાલુ રાખીશ ને તો તકલીફ વાળું થાય છે, એ હાટું એક જ માઇક ચાલુ રાખીશ.
હા, તો ફેમિલી ટ્રાફિક જ એટલી છે ને, કેમ કે પહેલી વાર મેં મારી લાઈફમાં બ્લોગ શૂટ કર્યો પબ્લિક પબ્લિકમાં એમ, એ પણ દાદાના ધામમાં.
પબ્લિકમાં નીચેની પબ્લિક અહીંથી બહુ મસ્ત દેખાશે બધી. તો ફેમિલી હવે નીકળીએ છે બહારની સાઈડ અને જાય છે ઓલી સાઈડ બાજુ. પબ્લિક જ એટલું છે કે આમાં મોબાઈલ હાસવો ને એ બહુ અઘરી વાત છે.
આમ આમ થાય,
અને સ્ટેન્ડ પણ અમારું હલે જ, એટલે અને આમાં કોકના હાથ બાથ લાગી જાય એટલે થોડો ઘણો આમથી આમ હલતું હોય છે, એડજસ્ટ કરી લેજો. બાપાનો એન્ટ્રી ગેટ છે આવી રીતનો. અને આ બહારની સાઈડ તમે પબ્લિક જોવો ખાલી. અમારા પ્રતાપભાઈને કઈ હેડ હુસતી નથી, બેગ નાખી દીધો જ ને પાછળ. તો અત્યારે અહીંયા બધા ભક્તો જઈ રહ્યા છે ઓલી સાઈડ અને ઋતિકભાઈ આપણે આવ્યા નહીં એટલે થોડીક આમ ઓછી મજા આવે. અને ચશ્મા પહેરી લીધી, કોઈને સામું જોવું નહીં એ માટે બધા ઓલા.
દોસ્તો આવ્યા નહીં ને એટલે મજા ન આવે એટલી બધી.
હા, અને આ ભાઈ કાકા એ ગોળીઓ ફોડે છે. એટલે શું કે બધા એમ કહે ને કે ચશ્મા પહેરી હોય તો શરમ ન આવે એમ, એ માટે ચશ્મા પહેરી લીધી. મંદિરની અંદર ન પહેરે, સારું ન લાગે એ માટે. હવે કરજો જો, હવે કરજો.
હે
ભાઈ બચારા શરમાઈ ગયા. એવું છે બધું. સાઈડ છે આ બધું બગદાણાનું માર્કેટ છે. આ સાઈડ આ રોડ ઉપર બધું જે જોતું હોય તમને બધું મળી જાય. અને ઓલી સાઈડમાં બીજો રસ્તો છે, એ સાઈડમાં થોડુંક વસ્તુ બધું મળી જાય. એટલે બધો શું કહે કામ હોય ને બધું એવું વસ્તુ તો બધું મળતું જ હોય. ને અડધું આ સાઈડ છે અડધી માર્કેટ ને અડધી માર્કેટ ઓલી સાઈડમાં છે.
વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે, સાટા આવવાનું ચાલુ થઈ જાય એટલે જો આ બધી ઢાંકવાની તૈયારી ચાલુ થઈ ગઈ અને વાતાવરણ તો એકદમ વરસાદી માહોલ વાળું થઈ ગયું છે અને સાટા પણ થોડા થોડા આવવાના ચાલુ થઈ ગયા છે, એટલે જોઈએ છે શું થાય છે. અત્યારે વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે અને આ મંદિરનું દ્રશ્ય પણ અત્યારે મસ્ત મજાનો. બધા અત્યારે વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે, બધા સાટા ચાલુ થઈ ગયા છે એટલે મજા આવશે, કન્ટિન્યુ રહેશે. લ્યો લઈ લીધા એમાં હું ને પેલા માવો સોલ લ્યો તો વધારે સારું. જય બાપા સીતારામ. ટ્રાફિક પણ વધતી જ જાય છે જેમ બને એમ. અને તો અત્યારે અમે પાછા અંદર આવી ગયા છે મંદિરની અને જઈએ છે પ્રસાદી લેવા માટે, કારણ કે અહીંયા સુધી આવ્યા હોય અને બાપાની પ્રસાદી લીધા વગર તો જવાય નહીં. તો જઈએ છે પ્રસાદી લેવા માટે હું ને પ્રતાપ, અને તમે પણ કોઈ પણ આવો તો બાપાની પ્રસાદી લીધા વગર કોઈ પણ અહીંથી જાતા નહીં, કારણ કે બાપાનો પ્રસાદ એ એક મહત્વનો છે, એટલે પ્રસાદી લીધા વગર જવાય નહીં. તો જાય છે હું ને પ્રતાપ બને પ્રસાદી લેવા માટે. અહીંયા છે બાપાના હરિહરનો જ્યાં હાથ પડે છે ત્યાં ભોજન ભોજનશાળા. તો જાય છે અંદર અને પ્રસાદી લઈએ છે, કારણ કે બાપાનો પ્રસાદી બહુ મહત્વનો કહેવાય યાર. એટલે ઘણી બધી સંખ્યામાં અહીંયા પ્રસાદી લેવા માટે પણ માણસો છે, તો જઈએ પ્રસાદી લેવા માટે.
બાપા સીતારામ.
કાંઈ ક્યારના કહીશ કે અમને લેતા આંટી લેતા આંટી લ્યો આવી ગયા. કાંઈ સાઈનું રસોડું એટલું મોટું છે ને કે બગદાણા જેવડું રસોડું તો હું તો કહું ક્યાંય નહીં હોય. કેમ લાગે પ્રતાપભાઈ?
હમ બહુ મોટો રસોડું છે, ટ્રાફિક જ એટલી છે.
અને બધાને જમવાની સિસ્ટમ કંઈક અલગ જ છે, પ્રસાદી લેવાની સિસ્ટમ જ કંઈક અલગ છે.
અહીંયા દરવાજો બહાર નીકળવાનો છે.
અંદર જઈ અને તમને બતાવું. તો પ્રતાપ જોશે પાણીની બોટલ લેવા માટે, કારણ કે આવ્યા ત્યારનું પાણી પીધું નથી. આવી જશે રસોડાની અંદર. અને અહીંયા અહીંની સિસ્ટમમાં એવું છે કે તમે નીચે બેઠો અને તમને પરોસવામાં આવે છે બધું. બાકી આપણે બધે જઈને આપણે જાતે લઈ અને જમવાનું પ્રસાદી લેવાની હોય છે. અહીંયા તમે નીચે બેઠી જાઓ અને તમને બધું પરોસવામાં આવે છે. અને લેડીઝમાં સ્ટેન્ડ રાખેલા છે, આપણે જમવા જઈને આ ઓલા ફૂલ બાકડા જેવું હોય ને એવા સ્ટેન્ડ રાખેલા છે લેડીઝમાં, અને અહીં જેન્ટ્સમાં નીચે છે.
બસ કાલે કરવાની ભાઈ.
બંનેનું અલગ અલગ છે. જેન્ટ્સ બોલવામાં મિસ્ટેક બહુ થાય છે કારણ કે આ પબ્લિકના લીધે લેડીઝ જેન્ટ્સ બંને અલગ અલગ છે. સેવા કરવા માટે બધા અલગ અલગ ગામથી માણસો આવે છે, એ માટે એટલી પબ્લિક બધી અહીંયા રસોડામાં હસવાય, બાકી તો તકલીફ પડી જાય. એટલે અલગ અલગ માણસો સેવા ભાવિક માણસો હોય એ બધા આવે છે સેવા કરવા માટે. અહીંયા રસોડું છે અને આમેથી બધી પ્રસાદી ટ્રાન્સફર થાય છે અહીંયા. અને અમે જો વાસણ બધા લૂસે છે અને આ બાજુ બધા વાસણ ને એવું ધોવાય છે. બધા સેવા ભાવિક માણસો હોય ને એ બધા અહીંયા વાસણ ઉટકી રહ્યા છે અને આમેથી બધી પ્રસાદી અહીંયા ટ્રાન્સફર થાય છે. આવી રીતના સ્ટેન્ડ રાખે છે. લઈ લીધી છે અને નીકળીએ છીએ હવે પાછા બહાર. જાય છે બૂટ ને સંપલ ને બધું અમે ઉપર રાખ્યું છે ઓલા પણ, તો જાય છે હવે ન્યા. અને પછી પ્રતાપ કેમ કરવાનું છે
હું કે એમ નહીં, તું કે એમ કરો.
અને પ્રસાદી લેજો અહીંયા, પ્રસાદી લીધા વગર જતા નહીં આવો તો. અને બાપાનો પ્રસાદ એમ કહેવાય કે ક્યારેય ખૂટતો નથી, ગમે એમ થાય તો પણ ક્યારેય પ્રસાદ ખૂટતો નથી અહીંનો, એવું કહેવાય છે. અને રસોડું પણ બહુ મોટું છે ખૂબ, લેડીઝનો આમ જેન્ટ્સનો અહીંયા.
એવું બધું અહીંયા ચાલુ જ રહે, હેલો ગાઈસ ને હાય ગાઈસ ને એવું કરતા કરતા જતા હોય, પણ આપણે અહીંથી કાઢી નાખવાનું હોય. હું તો ચાલે, બાકી તો આમાં બધું ભેગું થઈ જાય. એટલે શું કેવું?
બહુ ભેગું થઈ જાય આમ. મને તો પહેલી વાર એવું લાગે ને કે આમ અલગ જ લાગે રિએક્શન.
હા, એટલે કોઈ હેલો ગાઈસ ને હાય ગાઈસ ને મને તો લ્યો ને આને લ્યો ને ઓલાને લ્યો ને બધાને લઈ લેવાનું, જી કે નહીં લઈ લેવાનું, ઉપાડી જ લેવાનું. વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે અને અમે બેઠવા આવી ગયા ઘડીક અહીંયા પ્રસાદી લઈ ફ્રેશ બ્રેશ થઈ અને આવી ગયા છે. અહીંયા મંડપની નીચે બેઠા છે અત્યારે હું ને પ્રતાપ શાંતિથી થોડીક વાર બેઠીએ, થોડોક તડકો નીકળે, વરસાદ થોડોક રહી જાય, પીછે ગાડી પાસે જઈએ છે અને પીછે જઈએ છે ભગુડા માતાજીના દર્શન કરવા માટે.
હા,
ભગુડા દર્શન કરી અને ત્યાંથી પીછે સીધા નીકળી જશું.
ભગો બગદાણા.
તો કન્ટિન્યુ રહેજો, નીકળીએ ત્યાં સુધી.
હમ
અને ટ્રાફિક પણ ત્યાં એટલી છે, ગાડી વેચમાં મેકીને આવ્યા, ગાડી નીકળે ન નીકળે કાંઈ ખબર છે નહીં, ત્યાં જાય પછી ખબર પડે.
વરસાદ કેવો છે? હા,
અને પાર્કિંગમાં પણ ટ્રાફિક એટલું છે, ગાડી વેચમાં હલવાઈ ગઈ. તો આવી હાલત છે અત્યારે પ્રતાપભાઈની, માથું સડી ગયું છે એમ કે થાકી ગયા પબ્લિકમાં. ફોટો ને વિડીયો જ લઈ લઉં, જોઈ લેજો, આવી જાય હો ભાઈ. ક્યારના કહીશ અમારે તમારા ટી શર્ટની પાછળ છાપેલું છે ને, એમાં જોઈને ચેનલ ખોલી તમારી એમ. Thank you ભાઈ, સબસ્ક્રાઈબ કર્યું કે પાકું નહીં કર્યું હોય તો
હા હા કરશું કરશું કરશું.
એમ નહીં, આ આ કે આઈડી ખોલી તે સબસ્ક્રાઈબ કર્યું કે નથી કર્યું?
હા, કરશું આગળ.
હજી કરશો તો ખોટું બોલો છો ને, આઈડી નથી ખોલી તમે
હા, પણ તમારે ખોલી હતી હજી આગળ. હમણાં ખોલી આગળ તમારે આઈડી ખોલીને જોઈને પછી ખબર પડે કે તમે.
હજી આગળ. ઓલી સસમા કે નહીં અમારી જ છે કે હે પહેરી લીધી એમ ને?
હા હા
સરસ, ચાલો thank you, subscribe કરી નાખજો. તો બીજું હું, હા જો આવી જાઓ તમે, કાલ જોઈ લેજો, આવી જાઓ, જોવાનું પછી ભૂલતા નહીં.
એ ઓ એ ઓ લાઈક કરજો, ફોલો કરજો.
હા લ્યો. વરસાદ રહી ગયો છે અને બસ હવે અમે નીકળીએ છીએ ઘર તરફ. તો આશા રાખીએ છીએ કે તમને આજનો બ્લોગ ગમ્યો હોય છે. તો બ્લોગ જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કમેન્ટમાં જય બાપા સીતારામ લખવાનું પણ ભૂલતા નહીં. તો બધાને બાપા સીતારામ, જય મા મોગલ. નીકળીએ છીએ હવે ઘર તરફ. બાય બાય, જય મા મોગલ.